હામું બોલ, હામું બોલ, જા જા, તારા મીડિયાની ધજા કરવી છે, જા બોલ, હામું બોલ.
વીડિયો ઉતાર ઉતાર ના. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પરી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી, રાધે રાધે.
જય માતાજી, રાધે રાધે.
કેમનું સર, દુખાય હવે? નાકે નાકે દુખાય? હજુ દુખાય? હમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. ચા પી લો.
તો ગાઈસ, પરી તો ચા પીના આપે છે દૂધ વાળો. નહીં પરી, એમ એમ ચા નહીં ભાવતો કે ભાવ?
લે.
હા.
ગરમા
નહીં ગરમ. આ ઘી આય ને.
હે,
મોમા જેટલે હેના.
તું મારા જોડે આવી જા, લે હેડ.
ખીચડી આલુ, ખીચડી આલુ. આ બિસ્કિટ ખાવાના હે.
આરું શું કહેતી હતી કાલ?
આલુ શું કહ્યું તું?
આરું શું કહેતી હતી? મમ્મી શું કરે કે?
હું આવ એવું કહેતી હતી.
હા, મેં કે બપોરે જ યાદ કરી હતી, પણ ફોન ભૂલી ગયા તમે કઈ
આમ
કરો.
હતા થોડે.
એકલો આવવાનો, એવો આવવાનો, એવો છોકરો આવવાનો નહીં આવવાનો, ના પાડતી હતી. એની મમ્મીને લઈને આવવાની એવું કે
ના, કે તું આવી જા કે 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 એ આવી.
કોણ કે એવી શું કહેતી હતી?
ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ, નહીં કેવું કે
એવું કહેતી હતી.
ના ભાઈ, ના ભાઈ.
એ તો ના રહેતા કેમ એકલી બકા.
એ તેની મમ્મી જોડે રે.
પેલા તો શરમાઈ જઈ તો આ કે સર મેં ફોન કર્યો, મેં કહ્યું શું કરે તે આવી નહીં શરમાતી, પેલું આમ મોડું કઈ.
આરું
હવે તો એ વીડિયો કોલ તો ચાલતો હતો કે વીડિયો કોલ ચાલતો એમ એટલે શરમાય કે રાખી કે મમ્મી શું.
મોમા, મોમા, બાને ચડાવ જાઓ એકલો.
હા,
દાદા મંદિરે જા.
એવું હા, ચા મંદિર જાય? પૂછજો પૂછજો, ચા મંદિર જાઓ
દાદા, ક્યાં મંદિરે જાઓ?
પૂછ ના,
દાદા
પૂછ ના, પૂછ.
બતા જ નહીં, બતા નહીં.
હા,
શું જોઈએ હતા? હા, ચેવી નાની નાની દરિયું. શું જોઈએ?
આવું
આવું શું કરવું હો તારે? આ તો ઘર જવાય, એ ના લેવાય, બીજું કશુંક લે.
આવું લે, આવું
હા, એવું નહીં લઈ આલું, બીજું કશુંક લઈ આલું.
આવું જોઈએ હે.
એને શું કરવાનું? એને ગરવાનું
ના, પાણી ડાલે એટલે મોટું થાય.
પાણી ડાલ લે તો મોટું થાય.
પાંચ પાંચ ત્રણ ત્રણ પાંચ.
હમ આ શું સ્ટીલના નહીં હાલ દો ને રહ્યા લીધા બધાય બધા. હજુ કે મમ્મી કશું લઈ આવતી નહીં.
અહીંયા બધું કઈ છે. એ તો પૈસા વાળા લેવા થોડું આટલું બધું લઈ જવાનું આવું બા.
અરે ये क्या લીધી, ક્યાં लिया તુમને?
બધું બધું લઈ આવીએ.
આ દરિયો લીધી, પોણી મોટી કરવાની પડી. અરે મમ્મી, આમ હાથ હાથમાં શું હતા?
આવે લેવાનું શું કંધાય આટલું બધું? શામાં કંધ મારે?
ખબર નહીં.
આ કૂતર બૂતર શું કરવા છે અમને?
તો ગાઈસ, આ તો સાંજે ત્રણે જણા બેસી છે, સાસુ, વહુ ને નણંદ. અને શું બનાવો આજે? શું બનાવશો આજે?
શું ખબર નહીં, મેથી તમારા.
મેથી.
મેથીના રોટલા બનાવવાના? હા, બીજું કશું નહીં બનાવવાનું? હે, ખીચડી નહીં બનાવવાની? મમ્મી ગાઈસ બોલતો જબરું આવડે. કહેતું હતું, કોણ કહેતું હતું?
કોણ કહેતું?
ના, એવી જ બોલી હતી ગાઈસ કરીને કંઈક એકવાર બોલી હતી મમ્મી. હે, તો ગાઈસ, આજ તો મેથીના રોટલા ખાશું. પણ એટલી દરેક કોમ કરાય, વીડિયો ઉતાર ઉતાર ના.
એટલે એ હામું બોલ, હામું બોલ, જા જા, તારા મીડિયાની ધજા કરવી છે, જા બોલ, હામું બોલ,
આ તો આવી જવાનું, આ વિડીયોમાં આવી જવાનું.
જા નહીં,
પૂર કે.
જા. ખા નહીં એટલે તમે શું બનાવો?
એટલે જ કહું.
મેથી રોટલા દૂધ ખીચડી નહીં બનાવવાની?
ઢેબરા ચીંબા હાથે બનાવી
અને આજે તો હા બપોરે શાક કેટલું બધું બનાવી દીધેલું. અને
ફરી પાછી નહીં ખાય ઢેબરો તો. થોડી ખીચડી બનાવી દેજે, થોડો ઢેબરો બનાવી દેજે, એવું થઈ ગયો.
આવું
ઢેબરો વધારે બનાવજો એટલે તાર પપ્પા હરમ એવું થવા ખાય. હા, હમ
પછી શું કહે છે? મને તો કશું નહીં કરાવતો મમ્મી.
બન્યા તો નહીં
ના, પેલું હવારમ
પાયનો
પાયનો પાયનો કરાવતો,
હરમ નહીં, આખા આખા દનું ખાધું ના હોય ને એટલે હરમ નહીં રોધવાનું
શું કરાવતું નહીં? શું કે, શું કે મમ્મી?
પાયનો પાયનો
એ પાયનો એટલે કેવું હે બાહુ?
ખાવાનું.
હવારમાં ખાવાનું ચાલુ.
ઉપવાસ તોડાવવાનું કહેવાય એને.
પપ્પા વફલન બધું કેવું બાંધી આ ઠરી જાય,
હા,
કેવું બધું બાંધીને બેસી જાય. તો
ત્યાં તો ઠરી ગયા હે એવા.
ના કે કશું હોય આટા ના તારે ખબર
ત્યાં જ પવન કેવો આવે, જબ્બર આવે એટલે ઠરી ગયા.
મન મન તને
હું તો તૈયાર થઈ ગઈ હતી, તમે લઈ ગયા નહીં ને.
પપ્પા, તમે ક્યાં લાગો? જુઓ તમે
ચમ ચેવો લાગે?
હું કાલમાં જતું રહેવાનું
ક્યાં લાગો?
જેવો જેવા લાગી એવા ચમ ચમ
તો આપણે લેવા આવ્યા હતા, પણ ના દે.
અને જયા તમને
તા મમ્મી
ના તો આખા દિવસનો ફોન નહીં કર્યો.
ચાર પાંચ કલાક બેહવું એ મમ્મી જોડે.
શું થાય મમ્મી? અસલીમ ના તો જોયો મેં. અરે બાબા, બહુ મોટો હા, બહુ મોટો હા તો.
મરજી કોમન છે.
મરી ગયું પહેર્યું છે ને, જોજો આ ગટા.
મશીનમાં આવી ગયેલું હશે.
હા,
નહીં ડેડવું.
ડેડું નહીં પપ્પા, પેલો.
સાપ.
હા પપ્પા, મમ્મી પેલું અહીં આપણા બાથરૂમ પર હતું ને એવો.
પેલું હ વાયપર. વાયપર ને પેલા.
ના પણ એ તો બિનઝેરી હે, નીલી આવો બિનઝેરી હશે કદાચ. નહીં, ડેડવું છે. હા નહીં મમ્મી,
એટલે કોમન કેટર પર
ના ના, આવા કલરનો જ હતો. આ ના તો આપણે બાથરૂમ પર પકડ્યો, બાથરૂમ પર નતો પકડ્યો, આ અઠવાડિયે નતો પકડી લીધો પેલા એવો હ.
એની હવાની આ તો એને રહેવાની, રહેવા દે સોરે.
તન તો જ રહેવાની છે તમે જ. હા નહીં આવું ચમ? કોને કશું કર્યું?
એ બુઢિયા પેલે
કોઈ કશું કર્યું?
બુઢા બુઢો
કોઈ કશું કર્યું પરી?
પછી કરી મને નાટક લાગે.
આ બધું હે ને પલી અને મમ્મીએ ઢાપલી વધ્યા કઈ નાખી એટલે.
ના નકર મારે વગર નહીં પેલું. ના જા, જતી રહેવાનું સીધી સીધી.
લે હેડ, એ આ તો કોઈને બોલાવા આવે. હેડ લે હેડ નશાય.
એ પાણી મેલ્યું હાથ પર ઘોડા દઉં. શું થયું પડે આમ તો કે આ ની આ નીમાને એમને તો ઉભા રહે.
એવા ના રમાતા શોની રહી જવું પણ. લે હેડ, લે હેડ ઘેર આપણે.
એ અમાર જોડે શું હો?
તારા વેતા જો કેવા. હા લે હેડ. કેમ બટાકા સમારો બનાવવાનો કશું બનાવવાનું નહીં મમ્મીને એમને ઓલે?
મોરૈયો.
અને આ ઓબરો કોણ લાવ્યું? બની ગયો? ખવાય આપને તા? પણ તું કાઢ ને
મારા હાથ નહીં યાર ને.
તો પદે આ દે અમને ખાવું, હું ગોમમાં જવું મારા ડેરીએ. તો ગાઈઝ આપણે તો દૂધ લેતા આવીએ. હેડો ચાલ હોવો નહીં, આ તો પાછું દૂધ ખાશે બધો.
રિટર્ન લાવવાનું.
એ ખપડી અને આ દૂધ એકલું લાવવાનું, બીજું કશું નહીં લાવું. હે ના ના, ફૂલીને ફર ને ફૂંકરાઈને ફર તો.
હા જો નહીં લાવે.
હે ના લાવું, ના લાવું, ના લાવું, નહીં લાવું. તો કઈ આપણે જતા હેડો, વેફર લેતા આવીએ. સોરી, <laughs> દૂધ લેતા આવીએ. તો કઈ અમે તો અહીં જમીન બેસી ગયા છે.
મોડું થાય પછી ના જો.
શું પરી કરવા બેસી ગયા આપણે?
તાપની એકમ
ચકાન શ્યામા
હા,
મામા તબચા
તબોશ્યમ કોઈ શીખવાડી તબોશ્યું.
ઓ કાલે તો જઈએ પછી જઈએ.
આ શું કહેવાય?
હા,
તો કઈ જજો મમ્મી ફોન ચાલુ કરીને.
તો ગાઈઝ, અમારી ભાષામાં તો તમે શું જ કહે, તમે શું કહે?
હે
તો બહારું
તગારું કે કશેકરું કે
લે
તાબડું એ ખસ અલી પેલી મય પડશે. હા હા, હો ખાધું તમે ખાઈ લીધું
લે ના, ધીમે રહીને બૂમ દઈને ના નાખ. જો
ઠરી ગયો, ઠરી ગયો.
એવું?
તો શરીર જવાય ને.
હા, લી
약간 응가이 맞아 내가 약간 아우와도
શું બનાવ્યું? હે, એવું આ બધું.
મીઠું
બનાવ હોય હા, એટલે ચોઈ પાર આવે તમારે.
બટાકા ફટાકા વાળો બના પછી ચોય પાર આવે.
પારીને તો તો લાગે જલસા પડી ગયા હો હવે. આ લાગતું નહીં આવે એવું.
બોલ્યું કે જોઈ પલીન તો કે જલસા પડી જાય તો આવતી નહીં કે તે કે
એ ઠારી ગયો, ઓલવાઈ ગયું.
પતિ હાથ ગના.
અમે કાલ જવાના
અને તે આ ચમ મોટી લીધું આખું?
હા.
ધૂની લાગે.
તાર હારું તો
સાસુમાં બહુ વાલી એને.
પલીન લઈ જઈશું.
કોને?
એવું હોય.
એવું હે?
એને પેલું નડિયાદ જાય ને પછી મેળો બધું જોવા.
સાચી રીતે હાલો, હા, હારું,
બહુ ધૂની લાગે મને.
જેને બહુ સાસુ વાલી હોય એના સામે ધુમાડો જાય.
હા.
આયો આયો.
હો રશે તો
મને મારે હોમ જ આવે.
હોગલાઈ મેલીશું
હાય.
મેરા.
મોડે જાને કાલ મોડે જા.
ઊભી રે, ઊભી રે. અલી મન અલી પેલી
અલી અલી, ફોન
એ
અલી લે કુવેશ વાળો
હમણાં દેવતામાં જતો રહેશે.
હાય, અમને તો કોઈ સારું મોઢા પર પરી કેને હું તો મોરેલ જવાની હું અને મેડમ જવાની અહીંથી કે
ઓનો અડી જો ખચ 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 છેટી રે છેટી કે
હું તો એથી મેરામ જાની.
સાનુ મમ્મી ને પપ્પા બધું કે.
સન મમ્મી પપ્પા.
અને પછી તું એને લેવા જજે હો ને,
અને હું
પણ લે આવા તાને ને, લે આવા તાને ને.
એને પેલા એ લઈ જવાની તાર.
તારા ના અડાય.
હા, આપણી કરી બધા ગોર ગોર ફરી બેસી જો.
હું તો ભૂલી જ ગયો.
હા, તે એ પવન આ તો હવારાનો બહુ ચાલુ થઈ ગયો તાઈ વારે.
સિમ્બો રહ્યો, સિમ્બો આવી ગયો સર.
મને ચમ ભૂલી જી?
ત્યાં તો તાર પપ્પા કે પેલા
શું શેટો જા.
લઈને
છગડી કરી કે પેલા તાવરા તાપણી કરી તો બે આવી ગયો ફોટે આવી તાપા હેડે
ના હારશે એમને. પેલ પર બે જા, આપા બે જા, લે આપા જા, લે લે આપા જા, આપા જા.
હા હા
લઈ જા તારી પેલી જગ્યાની.
તમારે ઠંડી ના લાગે, અમારે તો જબરી.
સિમ્બો આવી ગયો છે. બે જાય કે બા સાઈડમાં, બસ એ સાઈડમાં બે જા, બે જા,
કન વાયરો બહુ. હા,
બેજા બેજા, તાપણી
બે જા.
વાયરો બહુ વાયરો હતી.
કરવી હતી.
હા.